Amreli લોકસભા મત વિસ્તારના કોંગ્રેસના મહિલા ઉમેદવાર જેનીબેન ઠુમ્મર દ્વારા ગ્રામ્ય પ્રવાસ, ઠેર ઠેર સામૈયા સાથે શાહી સત્કાર, ચારેય દિશાએથી પ્રચંડ આવકાર. સાવરકુંડલા તાલુકાના સાવર ગામે જેનીબેન ઠુમ્મર પહોંચતા ઢોલ નગારાના તાલે જેનીબેન ઠુમ્મરની ઘોડી ઉપર શાહી સવારી, પરિવર્તનની લહેર.
ભણવા માટે દીકરા દીકરીઓ નાની વહુને મોકલીને એ એકલી રહીને ભણાવતી હોય છે. કેટલા છેવાડાનો ખેડૂત કે મહિલા ક્યાંક દુખી હોય તો એને દુઃખમાંથી બહાર કેવી રીતના કાઢવું, એ દુઃખમાંથી બહાર નીકળી શકે એની માટેના શું પ્રયાસ?